હર હર મહાદેવ મિત્રો, તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીએ પનીર ભુરજી.
હાલો મિત્રો, તો આપણે ભાતનું આંધણ મેકી દીધું છે. તો હવે આપણે ભાત નાખી દેવી. નાખી દો ભાત, નાખી દો. આપણે ભાતનું આંધણ આવી ગયું છે, જોવો તમે. હવે ભાત નાખી દેવી એટલે ઉકળી જાય. મિત્રો, આપણે ભાત ઉકળાય ત્યાં આપણે અહીંયા પનીર ટીકાની તૈયારી કરે છે. બધા મોળે છે, જોવો તમે, બધા મોળી રહ્યા છે પનીર ભુરજી બનાવવા માટે. બધા લસણ ફોલે છે પનીર ભુરજી માટે. શું કેવું વિજયભાઈ, બનાવી નાખું ને આજ પનીર ભુરજી?
હાલો તો આજ ખાઈ નાખીએ પનીર.
હા, પનીર ભુરજી ખાઈ નાખવી આજ આપણે. જો આ બધાય
આપણે વાડીએ મને ફાવે છે.
અત્યારે કામ ચાલુ છે અને અહીંયા આપણે ભાત ઉકળે છે. ભાત ઉકળી જાય એટલે પનીર ટીકા, પનીર ભુરજી મેકી દેવી આપણે.
તો મિત્રો, આપણે આદુ કોથમરી મરચાંની ચટણી થઈ ગઈ છે. તો હવે થોડીક ડુંગળી અને ટમેટા સુધારી લઈએ, પછી બનાવીએ પનીર ભુરજી. તો તમે જોઈ શકો છો, આપણે ડુંગળી સુધારવાનું કામ ચાલુ થઈ ગયું છે અને આ આપણા ટમેટા છે, પછી ટમેટા સુધારશું. તો મિત્રો, આપણે પાપડ તળાઈ રહ્યા છે. પાપડ થઈ જાય પછી પનીર ભુરજી બનાવશું. ટમેટા ડુંગળી સુધારાઈ ગયું છે. ટમેટા ડુંગળી
તો ટમેટા ડુંગળી સુધારાઈ ગયું છે, પાપડ તળાઈ જાય એટલે પનીર ભુરજી મેકી દેવી બનાવવા, બરાબર ના? હા
તો મિત્રો, મસ્ત પાપડ તળાઈ રહ્યા છે. તમને પણ જોઈને ખાવાનું મન થઈ જશે એવા પાપડ મસ્ત તળાઈ રહ્યા છે. આ બાજુ ડુંગળી ટમેટા બધું સુધારાઈ ગયું છે. પાપડ તળાઈ જાય એટલે આપણે પછી પનીર ભુરજી બનાવશું મસ્ત. તો મિત્રો, આપણે પનીર ઝીણું ઝીણું ખમણાઈ રહ્યું છે. તમે જોઈ શકો છો કાળુભાઈ પનીર ખમણી રહ્યા છે અને આ બાજુ આપણે પાપડ પણ તળાઈ ગયા છે. અરવિંદ કાકા અને રાહુલ કાકા પાપડ તળાઈ રહ્યા છે. આ બાજુ આપણે બધા મસાલા તૈયાર થઈ ગયા. ડુંગળી, ટમેટા, આદુ કોથમરી મરચાંની ચટણી પણ તૈયાર છે અને ગ્રેવી પણ તૈયાર છે. હવે આપણે પનીર ભુરજી બનાવી કાઢશું.
મિત્રો, જો તેલ આવી ગયું છે. હવે આપણે પનીર ભુરજી બનાવવા મીના છે. ડુંગળી નાખી દીધી છે, તેલ આવી ગયું છે એટલે હવે ડુંગળી નાખે છે, એટલે ડુંગળી સડી જાય એટલે પછી હમણાં પનીર નાખી દેવી.
ડુંગળી સડે છે અને આ વિજયભાઈની રાહે છે, હમણાં સડે એટલે બેસી જવી કા વિજયભાઈ?
હા, મસ્ત પનીર ભુરજી. ચાલો પનીર ભુરજી ખાવા આપણી વાડીએ.
એમ નહીં, ઓલી દુકાન કાપડની સીવવાની.
તો મિત્રો, પનીર આપણું તૈયાર થઈ ગયું છે, તો ચાલો હવે સલાડ બનાવીને પછી આપણે જમી લઈએ.
બિપિનભાઈ કેમ સીવે?
આ સલાડમાં છે ડુંગળી, ડુંગળી મળેલી છે, આ ગાજર અને કાકડી, આ ટમેટા.
હાલો તો આપણે ટમેટા મોળીને પછી આપણે પનીર તો બની જ ગયું છે, પછી બેસી જવી જમવા, બરાબર? આપણે સલાડ થોડું મોળી નાખવી, પછી બેસી જવી જમવા.
ચાલો મિત્રો, તો આપણે જમી લીધું છે, તો હવે જઈએ ઘરે અને આપણી પાર્ટી પૂરી થઈ ગઈ છે. પનીર ખાવાની મજા આવી ને?